માતાજી મિત્રો, મેસ્સી 2007ના મોડલનું તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. મેસ્સી ફર્ગુસન 241 DI 2007ના મોડલનું આ ટ્રેક્ટર છે, તો વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, મિત્રો સાથે શેર કરજો, વિડીયો પૂરા જોતા રહેજો એટલે બધી જ વિગત તમને આ ટ્રેક્ટર વિશેની મળી રહેશે. 2007ના મોડલનું આ મેસ્સી ટ્રેક્ટર છે, તે વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ મેસ્સી ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 2,65,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં તમને રૂબરૂમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર છે, ન્યૂ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો પણ તમને ક્યાંય જોવા નહીં મળે. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ચાચવેલું ટ્રેક્ટર છે, ટાયર પણ નવા છે. બાકી gear hydraulic complete, engine powerful, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ એન્જિનમાં નથી. ફૂલ જવાબદારી સાથે આ ભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટોટલ જવાબદારી છે, તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ ફોલ્ટ તમને આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઉમિયા ટ્રેક્ટર, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, રાહુલભાઈનો નંબર 97149 62713 આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયાંકભાઈનો નંબર 97149 66136 આ પ્રિયાંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114 આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ ટ્રેક્ટરની બધી વિગતો મળી રહેશે, ત્યાંથી તમે વધુ વિગતો મેળવી શકો છો. વિડીયોના નીચે જ આ ટ્રેક્ટરનો માલિકનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.